નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લા સાંતલપુરના કોરડા ગામ ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજના ચોથા સમૂહ લગ્ન યોજવામાં આવ્યા. 48 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ પ્રસંગે સાંતલપુર તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજના પ્રમુખજી ઠાકોર લેબાજી દાનસંગજી અને અન્ય મહાનુભાવો દ્વારા સમૂહ લગ્નનું સરસ આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર, પાટણ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતસિંહ ડાભી, ઠાકોર ધારાસીજી ડાયાજી સામાજિક આગેવાન અને બાબુજી ઠાકોર રામપુરા સાથે તમામ જે આગેવાનો છે, મહાનુભાવો છે, તેમની ઉપસ્થિતિમાં આ સમૂહ લગ્નોત્સવ છે તે યોજાયો હતો.
જ્યારે ઠાકોર સમાજે આટલો બધો ભવ્ય પ્રસંગ કર્યો એ બદલ સાંતલપુર તાલુકાના ઠાકોર સમાજ વતીથી હું અને મારું ગામ કોરડા, 18 ગામના, 18 તાલુકાના 18 ગામના બધાને અમે અભિનંદન આપીએ છીએ. અને પીપળેશ્વર મહાદેવના ત્યાં અમે છેલ્લા 4 વર્ષથી કરીએ છીએ. આજ દિવસ સુધી એક પણ વસ્તુ અમારે ક્યાંય ક્યાંય તકલીફ નથી થઈ, એવી ભોળાનાથની મહેરબાની છે.
સાંતલપુર તાલુકાના કોરડા ગામે ચોથા સમૂહ લગ્નમાં ઠાકોર સમાજની 48 નવ દંપતી દીકરીઓને આજના પ્રસંગે એમનું નિરોગી જીવન અને સુખી રહે એવી ભગવાન માતાજીને અને પીપળેશ્વર મહાદેવને પ્રાર્થના કરીએ છીએ. અને સાંતલપુર તાલુકાના ઠાકોર સમાજમાં ગામે ગામ ખૂબ એવો ફાળો મળ્યો છે અને ઠાકોર સમાજમાં આવા દાનવીર થકી આવા મોટા કાર્યક્રમ થાય અને કાર્યક્રમ આજે ઠાકોર સમાજના આગેવાન દ્વારા રંગે ચંગે પાર પડ્યો એ બદલ હું ભગવાન માતાજીને પ્રાર્થના કરું છું અને આવતી સાલ પણ અમને આવો પ્રસંગ થાય એવી વિનંતી કરું છું.
તારીખ 28/4/2024ના રોજ 48 દીકરીઓને અને દીકરાને સમૂહ લગ્ન અમે સાંતલપુર તાલુકાના ઠાકોર સમાજે કર્યા અને અમને સાંતલપુર તાલુકાનો ઠાકોર સમાજનો ખૂબ ફાળો મળ્યો અને ખૂબ ઉત્સાહથી અમે આ લગ્ન અમે કર્યા. હવે મારી વાત ઠાકોર સમાજ પ્રમુખ તરીકે મારી વાત.